આજે તારીખ થઈ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસ અને આજે ડુચકવાડા ગામમાં આવ્યા છીએ કે ખેડૂત મિત્રએ બાહુબલીના પૂળા કરેલા છે. તમારું નામ નંબર જણાવશો?
ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ વસાભાઈ ડુચકવાડા.
તમારું નામ નંબર આપી દો.
અને મોબાઈલ નંબર?
ત્રેસઠ પાંચ બાવીસ છોતેર જીરો બાણું.
ઓકે, હવે આ જે બાહુબલીના બધા પૂળા જ કરેલા છે ઘર માટે?
પૂરા કરે તે ત્રીજા વારના પૂરા.
ઓકે, અને કટિંગ કર્યા વગર સારો છો કે આખા આખા નાખા?
ડાયરેક્ટ નાખી દેવાનું, ખાઈ જાય.
અને કેટલી અંદાજે હાઇટ હશે અત્યારે?
બાર ફૂટની છે.
બાર ફૂટની અત્યારે હાઇટ છે. અને કાચારો જ્યારે ખવડાવો તમે ભેંસોને ત્યારે કોઈ વોગા કરે કે બગાડ નહીં કરતી?
હમ. ના, એ નહીં, બિલકુલ બિલકુલ નહીં.
અને આપણે સાદા પૂળા અને આવા પૂળામાં ભેંમાં કોઈ દૂધ ફરક પડે ફેટમાં?
ફરક પડે. હા, ફેટમાં.
ઓકે મિત્રો, એની પાણસ જોઈ શકો તમે. અને આટલા ટાઈમ પછી પણ એનો ડોકો જુઓ તો એની પાણસ પણ એકદમ વ્હાઈટ, કોઈ પણ ક્યાંય કાળાશ નહીં અને એકદમ કૂણી.
હમ. લીલી લાઈન ઊભી કરી દીધી હતી.
હા, તો એ બગાડ હજી થયો નહીં.
તો બગાડ નહીં.
હા હા,
વરસાદ આવતો હતો ને તો ઊભી કરી નાખી પછી પાછી.
બે વાટ વાટ્યા, બે વાટ વાટ્યા, આ ત્રીજા વાટ ને પૂળે.
આ ચોથો વાટ.
ચોથો વાટ, આ ચોથો વાટ,
આ ચોથા વાટની.
ચોથા વાટની છે
ચોથા વાટ ની છે.
હા, ચોથા વાટની.
તો એ બાર ફૂટ હાઈટ
ત્રણ વાટ વાટ્યા.
તોય બાર ફૂટ આવે, નહીં બગાડ થયો.
અને ઉપર વરસાદ પડ્યો છે, બગાડ થયો નથી. અને સાર હજી જુઓ તો લીલી સમ છે, જુઓ એકલી પાણસ.
આ ચોથો વાટ છે. આપણે નથી જોઈ ઈરી.
હોવે, ચોથો વાટ,
આ ચોથો વાટ છે.
ચોથા વાટના પૂરા વાટ્યા.
ઓકે મિત્રો, તમે પણ વાવેતર કરો અને અંદાજિત કોઈ વાવેતર કરવું અને જાણકારી જોઈતી હોય તો મોબાઈલ નંબર સત્તાણું ચૌદ બાવીસ ચોરાણું સાડત્રીસ. હા, આભાર.